હિંમતનગર તાલુકાના તખતગઢ ગામે આજે કલેકટર રતન કુંવર ચારણ ગઢવી ગામની મુલાકાત લીધી હતી. સાબરકાંઠા જિલ્લાના તખતગઢ ગામે સરકાર ડીએલઆરએમપી યોજના અંતર્ગત જિલ્લા રિસર્વ રેકર્ડ પ્રિવલેશન દ્વારા પ્રિમુલેશન થયા બાદ ખેડૂત ખાતેદારો દ્વારા જુદા જુદા કારણોસર રજૂ થયેલ અરજીઓ પૈકી તખતગઢ કલેક્ટર દ્વારા રૂબરૂ મુલાકાત લેવામાં આવી હતી. રિઝર્વ રેકર્ડોમાં સુધારો કરી તે બાબતે આમજનો સાથે મિટિંગ યોજી હતી અને તેમને જણાવ્યું હતું કે સાબરકાંઠાના તમામ અરજીઓ આ રીતના વહેલીમાં વહેલી તકે નિવારણ આવી જાય. Story report by Jitendra Solanki.
અમારા ગામ તખતગઢ ખાતે કલેક્ટરશ્રી આવેલા અને જે અમે પહેલાં જે જમીન માટે ક્ષેત્રફળની અરજી કરેલી, જે વધઘટ હતી, તો એ સ્થાને જઈને કલેક્ટર સાહેબશ્રીએ નિરીક્ષણ કરીને અને એનું નિવારણ લાવેલા છે અને અમારા પ્રશ્નોનો ઉકેલ લાવ્યા છે.
નમસ્કાર. આજરોજ સાબરકાંઠા જિલ્લાના સમાહર્તા માન્ય કલેક્ટર શ્રી રતન કુવર ચારણ ગઢવી બેન શ્રી તખતગઢની મુલાકાતે આવ્યા હતા. એ રીસર્વે પ્રમોગેશન જે જમીન દફતરમાં ખેડૂતોની જે જમીનમાં વધઘટ થઈ છે તેની અરજીઓ કરવામાં આવેલી હતી તખતગઢના ખેડૂત મિત્રો દ્વારા. આજે એમને તેના પ્રશ્નોનો સાંભળી અને એનું નિરાકરણ કરવામાં આવ્યું છે અને જે સ્થળ ઉપર વધઘટ થઈ છે તેનું રૂબરૂ માન્ય કલેક્ટર શ્રી, પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ અને વહીવટીતંત્ર સાથે મળી એ જમીનની માપણી કરી છે અને એનો ત્વરિત નિકાલ કરવા માટે બાંયધરી આપવામાં આવી છે. આવું દરેક ગામડાઓમાં પણ કરવાના છે અને ગુજરાત સરકાર દ્વારા જે આ પહેલ કરવામાં આવી છે, જે કિસાનોનો જે પડતર પ્રશ્ન હતો તે નિકાલ કરવામાં આવ્યો છે અને જે જમીનની વધઘટ હતી અને ક્ષેત્રફળમાં જે વધઘટ થઈ હતી તેનો ત્વરિત નિકાલ આજે માન્ય કલેક્ટરશ્રીની રૂબરૂમાં અને પ્રાંત સાહેબ અને મામલતદારની રૂબરૂમાં કરવામાં આવ્યો છે. ડીએલઆરના મિત્રો પણ રૂબરૂ જમીન માપણી કરવામાં આવે છે અને બે ત્રણ દિવસમાં તખતગઢની જે પણ અરજીઓ છે એ નિકાલ કરી અને બે ત્રણ મહિનામાં એ ક્ષેત્રફળ જે મૂળ રેકર્ડ જૂનું છે તે પ્રમાણે કરવા માટે આદેશ પણ આપ્યા છે. આવા દરેક ગામડાઓમાં પણ થવાનું છે, એટલે જે પણ કિસાન ભાઈઓનું વધઘટ થયો છે તે આમાં સહયોગ આપી અને ડીએલઆર મિત્રો અને વહીવટીતંત્રને સહયોગ આપી આપણે જે પણ અરજી કરેલ છે તેનું નિવારણ થશે. અને આજે જે પણ ગામના વિકાસના કામોની પણ મુલાકાત લીધી હતી, ખેડૂતો દ્વારા જે સામૂહિક સંપ યોજના બનાવવામાં આવી છે તેમની પણ મુલાકાત લીધી હતી. વન વિભાગ દ્વારા જે સરકારી પડતર ઉપર જમીન ઉપર વન કવચ જે યોજના હરિત વસુંધરાની પણ મુલાકાત લીધી હતી અને ગામ લોકોના જે પડતર પ્રશ્નો હતા તેના પણ ચર્ચા કરી અને એનું નિવારણ સાથે રહી એક ગ્રામસભા પણ સંબોધી હતી અને ખૂબ સારી રીતે ગામ લોકો સહકાર આપી અને આ કાર્યમાં જોડાયા છે. સર્વેનો ખૂબ ખૂબ આભાર. નિશાંત પટેલ.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.